તમે બે નેતા તો કરો, સામે અમે ખાલી કલર ગાળે. એ વામતા સાહેબ ધવલ
હું કામ પણ ક્યાં ઇન્ટરવ્યુ કરવા? હા ભાઈ, ના
એ દીકુભાઈ લગાડો બાપુ.
આપણે થોડાક પાછળ રહ્યો ને યાર.
એટલે વન ટુ વન કરવું છે? નહીં, હવે હે કર નાખ નહીં તો જો આ બધું મોટું નહીં કરવું, કર નાખ કરવું હોય તો.
હેપી HOLI.
કોઈ રાજકીય રંગ નહીં હો તમે. આને કયો આયા ફારૂક જાત્રી
એમાંનો.
આ HOLI એક પવિત્ર તહેવાર છે.
દુશ્મનોનો નાશ કરવા માટેનો એક મહત્વનો આ પર્વ છે. રાજકીય રીતે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ અમે બંને આગેવાનો છીએ, પરંતુ આ પર્વમાં જ્યારે સાથે મળ્યા છે ત્યારે તિલક કરીને આજે પર્વ ઉજવી રહ્યા છે. હિન્દુસ્તાનની એક સંસ્કૃતિ છે, સંસ્કૃતિ મુજબ આખા દેશમાં આવા કાર્ય ચાલતા હોય છે અને તેના ભાગરૂપે આજે મળ્યા અને તિલક માટેનો આ કાર્યક્રમ કર્યો છે. હું ખૂબ જ ખેલદિલીપૂર્વક આ દુશ્મનોને નાશ કરવા માટેના આપણા પવિત્ર તહેવારને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવું છું અને હિન્દુસ્તાનના અને amreli જિલ્લાના લોકોને HOLI પર્વની શુભેચ્છાઓ પાઠવું છું.
આજે બંને ચૂંટણીનું પર્વ પણ નજીક છે ને હાલમાં હોળીનો તહેવાર છે, આના વિશે બંને ભાજપ કોંગ્રેસ સાથે છો, શું કહેવા માંગશો?
આ કોઈ ભાજપ કે કોંગ્રેસ કે રાજકીય તહેવાર નથી, ભારતની સંસ્કૃતિનો તહેવાર છે. અને આ તહેવાર રંગના ઉછાળીને મનમાં રહેલા દ્વેષને દૂર કરવાનો છે. ગઈકાલે હોલિકા દહન એ દર્શાવે છે કે પુણ્ય સામે પાપ જ્યારે વધે ત્યારે પાપને નાશ કરવા માટેનો તહેવાર છે. માનસિક દ્વેષ મુક્ત થાય એવો તહેવાર છે. સૌ સાથે રહીને વ્યક્તિગત દુશ્મનાવટ નહીં પણ વિચારોના પ્રદૂષણો જે ઘૂસી ગયા હોય એ દૂર કરીને હોલિકામાં જ્વલિત કરીને આજે પવિત્ર વાતાવરણ જે થયું છે એમાં સૌ સાથે મળીને રાજકીય, જ્ઞાતિ, જાતિ, કોમ બધાથી પર ઉઠીને આ દેશની સંસ્કૃતિના તહેવારને આધારે આજે આ તહેવાર ઉજવાઈ રહ્યો છે. રાજકીય પર્વ જે આવી રહ્યું છે એમાં સૌનું નેતૃત્વ કરતા હોય છે. અમારું નેતૃત્વ નરેન્દ્ર મોદી જેવા સબળ અને સફળ નેતૃત્વ કર્યા ત્યારે એમાં પણ અમે વિજય પ્રાપ્ત કરશું એ વિશ્વાસ સાથે સૌને શુભકામનાઓ.